નમસ્કાર મિત્રો, આઈ ખેડૂત પોર્ટલ ઉપર અત્યારે ખેડૂતો માટે દેશી ગાય આધારિત અગર તમે ખેતી કરતા હોય તો દર મહિને 900, 800, 900 રૂપિયા મળતા હોય અને વર્ષના 10,900 રૂપિયા તમને મળે છે. તો એના ફોર્મ ભરાવા અત્યારે શરૂ છે. તો એનો એક ઓલરેડી વિડીયો જે છે એ મતલબ કે ક્રાઇટેરિયા, એના નિયમો શું છે એનો વિડીયો બનાવેલો છે. તો એ વિડીયો તમે જોવા માગતા હોય તો આ વિડીયોના એન્ડમાં અથવા તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં રાખી દઈશ. પરંતુ આ વિડીયોના માધ્યમથી એમાં ફોર્મ કેવી રીતે ભરવું એના વિશે વિગતવાર વાત કરીશું આપણે. તમે તારીખ જોઈ શકો છો, 8/9/2025થી 17/9/2025 સુધી તમે ફોર્મ ફિલઅપ કરી શકશો અને અહીંયા અરજી કરો એના ઉપર તમે ક્લિક કરશો એટલે ડાયરેક્ટ ફોર્મ ખુલી જશે, બરાબર? તો તમને શરૂઆતથી તમને બતાવું છું કે કેવી રીતે ફોર્મ ફિલઅપ કરવું. તો સૌપ્રથમ તમારા મોબાઈલની અંદર અથવા તો લેપટોપની અંદર કોઈ પણ બ્રાઉઝર ઓપન કરી લો અને આઈ ખેડૂત ખાલી લખશો, બરાબર? તો પહેલી જ વેબસાઇટ આવશે, એના ઉપર તમે ક્લિક કરશો એટલે તમે અહીંયા આવી જશો. હવે તમારે અહીંયાથી તમારે રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. સૌપ્રથમ જે છે તમે રજિસ્ટ્રેશન જો કર્યું હોય તો તમારે અહીંથી ડાયરેક્ટ લોગિન કરવાનું રહેશે અને બાકી તમારે રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. હવે રજિસ્ટ્રેશન કેવી રીતે કરવું એનો વિડીયો ઓલરેડી મેં બનાવેલો છે, તો એની લિંક પણ હું નીચે રાખી દઈશ, તો ત્યાંથી તમે ચેકઆઉટ કરી શકશો અથવા તો આ વિડીયોના એન્ડમાં તમને મળી જશે. તો ડાયરેક્ટ સીધું રજિસ્ટ્રેશન કરી અને લોગિન ઉપર ક્લિક કરવાનું છે. આગળ તમારે ઓપ્શન ન આવતું હોય રજિસ્ટ્રેશનનું તો મિત્રો અહીંયા તમે જોઈ શકો છો, લાભાર્થી નોંધણી માટે અહીં ક્લિક કરો તો ત્યાંથી પર તમે રજિસ્ટ્રેશન કરી શકશો, બરાબર? તો સૌપ્રથમ રજિસ્ટ્રેશન કરીને તમારે અહીંયા રજિસ્ટર્ડ મોબાઈલ નંબર ટાઈપ કરવાનો છે. ત્યાર પછી તમારે ઓટીપી અથવા તો પાસપોર્ટ થ્રુ જે છે એ તમારે ઓટીપી મેળવવાનો છે. ઓટીપી ટાઈપ કરી અને અહીંયા જે કેપ્ચા કોડ છે 14 14 ને 2 15 ને 16, બરાબર? તો જે સમ આવતો હોય તો એ કરવાનું છે અને ત્યાર પછી લોગિન ઉપર ક્લિક કરવાનું છે. લોગિન ઉપર ક્લિક કરશો એટલે કંઈક આ પ્રમાણે આવી જશે. અહીંયાથી તમારે વિભાગ પસંદ કરવો હોય તો તમે કરી શકો છો, બાકી કોઈ જરૂરિયાત નથી. ખેતીવાડી વિભાગ જે છે તે પસંદ કરી શકો છો જો તમારે અહીંયા દેશી ગાય આધારિત જો ના મળે તો, બરાબર? તો સૌપ્રથમ જે છે દસ્તાવેજની વાત કરીએ આપણે, તો દસ્તાવેજમાં શું શું જોશે તો એના ઉપર આપણે ક્લિક કરીએ અને ચેક કરીએ. તો મહત્ત્વના ડોક્યુમેન્ટો એટલા જોઈએ છે મિત્રો. પાસબુક તમારે જોડવાની રહેશે, આધાર કાર્ડ, 7/12/8ની નકલ અને સંયુક્ત ખાતેદાર હોય તો સંમતિપત્ર, બરાબર? હવે સંમતિપત્ર જે છે આમાં ના હોય તો તમારે તમારી રીતે લખી અને તમારે જેટલા પણ ભાઈઓ જે હોય એની સહી કરીને તમે જોડી શકો છો. તો હવે આપણે અહીંથી ક્લોઝ કરી દઈશું અને ફોર્મ અરજી કરો એના ઉપર ક્લિક કરો તો એના ઉપર ડાયરેક્ટ અહીં સીધા ક્લિક કરી લેશું. હવે અહીંયા પર આપણે ક્લિક કરશો એટલે અહીંયા તમારે આગળ વધવા માટે અહીં ક્લિક કરો તો એના ઉપર તમારે ક્લિક. ત્યારબાદ તમારે આટલી વિગત તમારે ભરવાની છે. સૌપ્રથમ જે છે લાભાર્થીની વિગત, બરાબર? તો લાભાર્થીની વિગત જે છે એ અમુક જ તમારે ભરવાની રહેશે, કારણ કે તમે રજિસ્ટ્રેશન કરશો એટલે તમારે તમામ ડિટેલ જે છે આધારવિધિ એમાં નામ બધી વસ્તુ હશે. ત્યાર પછી બેંકની વિગત લખવાની છે, જમીનની વિગત અને દસ્તાવેજની વિગત તમારે લખવાની છે. હવે લાભાર્થીની વિગતમાં તમારી અમુક જે રજિસ્ટ્રેશન કર્યું હશે એટલા માટે તમામ માહિતી હશે, પરંતુ ખૂટતી વિગત તમારે લખવાની છે. દાખલા તરીકે તમારું નામ આવી જશે, જિલ્લો આવી જશે, તાલુકો આવી જશે, ગામ આવી જશે, સરનામું, મોબાઈલ નંબર ના હોય તો મોબાઈલ નંબર ટાઈપ કરી દેવાનો, પિનકોડ નંબર, લિંગમાં પુરુષ અથવા તો સ્ત્રી, ખેડૂતનો પ્રકાર જે છે તો એમાં નાના, શ્રીમંત જે પણ હશે તે તમારે લખવાનું છે, સિલેક્ટ કરવાનું છે. મતલબમાં દિવ્યાંગ છો કે કેમ તો એમાં હા હોય તો હા, ના હોય તો ના ક્લિક કરવાનું છે. જાતિ મતલબ કે ઓબીસી, જનરલ કેટેગરી જે પણ જાતિ હોય તમારી તો એ તમારે લખવાની છે. ઈમેલ આઈડી કમ્પલસરી નથી. આધાર કાર્ડ જે છે એ તમારે આમાં આવી જશે, પરંતુ ટીક માર્ક કરવું જરૂરી છે. અહીં આપણે ગ્રીન ટીક માર્ક છે તે પ્રમાણે કરવું જરૂરી છે. ત્યાર પછી તમે આત્માનું રજિસ્ટ્રેશન ધરાવો છો કે નહીં, બરાબર? તો આપણે હા હોય તો હા અથવા તો નામાં કરી અને આપણે આગળ વધી જશું, બરાબર? આટલી બધી વિગતો ભરી અને ત્યાર પછી તમારે નીચે સ્ક્રોલ કરશો એટલે અહીંયા તમારે સેવ એન્ડ નેક્સ્ટ ઉપર ક્લિક કરવાનું છે. ત્યાર પછી તમારે બેંકની વિગત ટાઈપ કરવાની રહેશે મિત્રો, પરંતુ બેંકની વિગત જે છે એ ઓલરેડી તમે જ્યારે રજિસ્ટ્રેશન કર્યું હશે ત્યારે ઓલરેડી એમાં હશે, તો તમારે આમાં ફેરફાર કરવો હોય તો કરી શકો છો. બાકી અહીં નીચે સ્ક્રોલ કરશો અને સેવ એન્ડ નેક્સ્ટ ઉપર ક્લિક કરશો એટલે નેક્સ્ટ ઓપ્શન આવી જશે. બીજી તમને એક ખાસ બાબત જણાવી દઉં મિત્રો કે અહીંયા તમારે એડ કરીને છે, બરાબર? તો તમારે નવી કોઈ જમીન હોય એ ઉમેરવી હોય તો, બાકી તમારે જે ઓલરેડી જમીન ઉમેરેલી છે તો પછી જમીન ઉમેરવાની જરૂરિયાત નથી, બરાબર? તો આપણે અહીંયા એક ટીક માર્ક કરીને સીધું આપણે અહીંયાથી આપણે સેવ એન્ડ નેક્સ્ટ ઉપર ક્લિક કરવાનું છે. ત્યાર પછી તમારે દસ્તાવેજ અપલોડ કરવાના છે અહીંયા. તો દસ્તાવેજમાં જે છે તો એમાં આપણે જાતિ પ્રમાણ અને આધાર કાર્ડ બે વસ્તુ આપેલી છે, બરાબર? તો તમારે જે લાગુ પડતું હોય, આધાર કાર્ડ જે છે તો એ ઉમેરવાનું છે, પરંતુ જાતિ પ્રમાણ જે છે એ તમારે લાગુ પડતું હોય તો તમારે અપલોડ કરવાનું છે. ત્યાર પછી આપણે અહીંયા એડ ઉપર ક્લિક કરી અને આપણે જોઈએ હવે કે શું ઓપ્શન આવે છે. આપણે અહીંયા દસ્તાવેજ જે છે તેમાં શું ઓપ્શન આવે, તો આટલા ઓપ્શન છે. આધાર કાર્ડ જે છે 7/12/8ની નકલ છે, પાસબુક, કેન્સલ ચેક, સંયુક્ત ખાતેદાર હોય તો સંમતિ પ્રમાણપત્ર, બરાબર? તો આપણે આધાર કાર્ડ જે છે એના ઉપર ક્લિક કરીશું આપણે પહેલાં સૌપ્રથમ. ત્યાર પછી આધાર કાર્ડની આગળની અને પાછળની બંને નકલ જે છે અપલોડ કરવાની રહેશે. અહીંયા તમારે કંઈ લખવું હોય તો લખી શકો છો, બાકી કોઈ જરૂરિયાત નથી, બરાબર? ત્યાર પછી તમે નીચે જશો એટલે અહીંયા સાચવો એ પ્રમાણે આવશે તો સાચવવાનું છે. હવે તમારી જમીનમાં એકથી વધારે નામ હોય તો સહમતિ પત્ર જે છે, સંયુક્ત ખાતેદાર હોય તો સહમતિ પત્ર અપલોડ કરવું જરૂરી છે. પરંતુ ઘણા બધા ખેડૂત મિત્રો પૂછતા હોય કે ભાઈ સહમતિ પત્ર ક્યાંથી લાવવું? તો સહમતિ પત્રનો કોઈ પણ આમાં ફરવો નથી મિત્રો, તમારી રીતના તમારે લખી અને દરેક ભાઈઓની સહી લઈ અને તમારે અપલોડ કરવાનું રહેશે, બરાબર? અપલોડ ઉપર ક્લિક કરશો ત્યાર પછી ફોટો પાડીને કરી શકશો અથવા તો તમે ડાયરેક્ટ સીધું જે છે આ પ્રમાણે અહીંથી તમારી જે પણ સહમતિ પત્ર જ્યાં રાખેલું હોય એ પ્રમાણે અપલોડ કરી શકો છો. અને અહીંથી ડાયરેક્ટ સીધું જે છે આપણે અહીંયાથી સાચવો એના ઉપર ક્લિક કરવાનું. ત્યાર પછી અહીં નીચે તમે સ્ક્રોલ કરશો અહીંયા તો સેવ એન્ડ નેક્સ્ટ ઉપર ક્લિક કરવાનું છે. અહીંયા સેવ એન્ડ નેક્સ્ટ ઉપર ક્લિક કરશું, પરંતુ અહીંયા એરર આવી છે મિત્રો, તમે જોઈ શકો છો. અહીંયા 7/12/8ની નકલ પણ અપલોડ કરવાની છે, પાસબુક પણ અપલોડ કરવાની છે અને આધાર કાર્ડ પણ અપલોડ કરવાનું છે. તો પહેલાં એ બધા ડોક્યુમેન્ટ જે છે આપણે સ્ટેપ બાય સ્ટેપ અપલોડ કરી લેશું અને ત્યાર પછી સેવ એન્ડ નેક્સ્ટ ઉપર આપણે ક્લિક કરીશું. તો અહીંયા પસંદ કરો એના ઉપર ક્લિક કરીએ આપણે અને 7/12/8ની નકલ ઉપર ક્લિક કરીશું આપણે. અહીંયા આપણે દસ્તાવેજ ઉપર ક્લિક કરીશું આપણે અને ત્યાર પછી આપણે અહીંયા જે પણ જ્યાં પણ નકલ રાખી હોય, બરાબર, તો એ નકલ પર ક્લિક કરી અને આમાં અપલોડ કરવાની. અહીં ડેટા સેવિડનું ઓપ્શન આવી જશે. ત્યાર પછી ફરી એક વખત આપણે એડ કરીને ક્લિક કરીશું અને બેંકની પાસબુક જે છે તો એ પણ અપલોડ કરવાની છે અહીંયાથી. તો બેંકની પાસબુક જે છે એ સિલેક્ટ કરી અને દસ્તાવેજ દાખલ કરો એના ઉપર ક્લિક કરી અને અહીંયાથી તમારી તમારી ગેલેરીમાં જ્યાં પણ બેંક પાસબુકનો ફોટો હોય એ અપલોડ કરવાનો છે. એટલે તમે જોઈ શકો છો અહીં ડેટા સેવિડ સક્સેસફુલ એના ઉપર એ આવી ગયું છે, બરાબર? તો એનો મતલબ એ થયો કે તમારું જે ડોક્યુમેન્ટ છે એ અપલોડ થઈ ગયા છે. તો એ બધા ડોક્યુમેન્ટ અપલોડ થઈ ગયા છે. પછી તમામ ડોક્યુમેન્ટમાં રાઇટ ક્લિક આ પ્રમાણે કરી દીધી છે, બરાબર? તો ફરી એક વખત આપણે ટ્રાય કરીએ આપણે.
દસ્તાવેજની વિગતો જે છે એ કમ્પ્લીટલી એડ થઈ ગઈ છે મિત્રો. ત્યાર પછી તમારે આવે છે પ્રાકૃતિક કૃષિ વિગતો. પ્રાકૃતિક કૃષિ વિગતો જે છે એ પણ કમ્પલસરી આમાં ભરવાની છે મિત્રો. અને દેશી ગાયને ટેગ લગાવેલ છે કે નહીં, બરાબર? તો આમાં તમારે હામાં ક્લિક કરવું પડશે, કારણ કે દેશી ગાય ટેગ નંબર જે છે એ લખવો જરૂરી છે. ત્યાર પછી દેશી ગાયની ઓલાદનો પ્રકાર, તો ઓલાદનો પ્રકાર જે પણ હોય એ તમારે અહીંથી સિલેક્ટ કરવાનું છે આ પ્રમાણે, કાંકરેજ હોય કે અન્ય હોય, જે પણ હોય તે. ત્યાર પછી પ્રાકૃતિક ખેતી કરો છો તો કે એમાં હામાં તમારે ક્લિક કરવાનું છે, કારણ કે તો જ તમને સહાય મળવા પાત્ર રહેશે, બાકી નહીં મળે. પ્રાકૃતિક ખેતીનો વિસ્તાર તો 6.25 વીઘાનો એક હેક્ટર થાય છે, બરાબર? તો તમારે 3 વીઘા કે 4 વીઘા હોય તો 0.5, 0.67 આ પ્રમાણે તમે લખી શકો છો. પ્રાકૃતિક ખેતીનો વિસ્તાર કેટલો છે, બરાબર? તો આર જે છે એ કેટલા આર છે તો એ તમારે અહીંયા લખવાના છે. કેટલા મહિનાથી તમે પ્રાકૃતિક ખેતી કરો છો તો એ તમારે લખવાનું છે. શું અરજદારે કુદરતી ખેતીમાં માસ્ટર ટ્રેનર પાસેથી તાલીમ લીધેલી છે, બરાબર? તો એમાં તમારે હામાં ક્લિક કરવું પડશે. એનું કારણ છે કે તમારે પ્રાકૃતિક ખેતીનું તાલીમ સ્થાન જે છે એ પણ તમારે અહીં લખવું જરૂરી છે, તો એ તમારે હામાં ક્લિક કરીને લખવાનું રહેશે. ત્યાર પછી પ્રાકૃતિક ખેતીની તાલીમની તારીખ કઈ છે, તો અહીં આપણે તારીખ જે પણ તારીખથી શરૂઆત કરી હોય એ તારીખ તમારે લખવાની છે. ખેડૂત મિત્રો છો કે નહીં તો એમાં હા નામાં ક્લિક કરવાનું છે. ત્યાર પછી શું અરજદાર પ્રાકૃતિક ખેતીના માસ્ટર ટ્રેનર છે તો એમાં હામાં અથવા તો નામાં ક્લિક કરવાનું છે. ત્યાર પછી લાસ્ટમાં જે છે તમારે પાકનો પ્રકાર જે છે એ તમારે સિલેક્ટ કરવાનો છે. તો એનો પાકનો પ્રકાર જે છે ઘણો બધો આવશે, બરાબર? તો આમાંથી તમે જે પાક વાયો હોય એ તમારે સિલેક્ટ કરવાનો છે. દાખલા તરીકે અત્યારે જે છે આપણે મગફળી જે છે એડ કરેલી છે, તો મગફળી ફરી એક વખત આપણે એડ કરીએ. આપણે હેક્ટર જે છે એટલે 6.25 વીઘા મગફળી હોય, પરંતુ એનાથી ઓછા હોય, બરાબર? તો 0 પોઈન્ટ કરીને એવી રીતના લખવાનું રહેશે તમારે. તો હું અહીંયા આપણે 0.7 કરીને લખી નાખું, બરાબર? 3.5 વીઘા કે એવી રીતના હોય તો એટલું લખી શકો હેક્ટર. વિસ્તાર જે છે તો તમારે જેટલો વિસ્તાર હોય એ પ્રમાણે તમારે લખવાનું છે અંદાજિત. અને ત્યાર પછી તમારે અહીંયા એડ ઉપર ક્લિક કરવાનું છે. એડ ઉપર ક્લિક કરશો એટલે અહીંયા નીચે જે છે આવી જશે અને એને ડિલીટ કરવું હોય તો ડિલીટ પણ તમે કરી શકો છો. આટલી વિગત ભરી અને સેવ સબમિટ ઉપર તમારે ક્લિક કરવાનું છે. સબમિટ ઉપર ક્લિક કરશો એટલે તમારું ફોર્મ જે છે એ ભરાઈ જશે મિત્રો. અને ત્યાર પછી ફોર્મ ભર્યા પછી તમારે કાં તો સરકારી દવાખાને દેવા જવાનું હોય છે અને કાં તો ખેતીવાડીની ઓફિસે. તો તમે તપાસ કરી લેજો, કારણ કે આમાં કોઈ પણ એવો ઉલ્લેખ નથી કરેલો, પરંતુ ગયા વખતે જે છે સરકારી દવાખાને આપવામાં આવેલા હતા એનીમાં ટેગ નંબર જે છે એ કમ્પલસરી માગે છે. એટલા માટે જેટલા પણ ડોક્યુમેન્ટ અપલોડ કરેલા છે એ તમારે આમાં જોડી અને તમારે સરકારી દવાખાને અથવા તો ખેતીવાડીની ઓફિસે તમારે દેવા જવાના રહેશે. તો આ પ્રમાણે તમે ફોર્મ ભરી શકો છો મિત્રો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.